આગળ વાત કરીએ તો Ahmedabad ક્રાઈમ બ્રાન્ચે હથિયારોનો કારોબાર કરનાર આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. પોલીસે ઉત્તર પ્રદેશના 4 અને જુહાપુરામાંથી હથિયારનો સોદો કરનારા 2 આરોપીઓની ધરપકડ કરી છે. 9 પિસ્ટલ, શોટગન અને 35 જીવતા કારતૂસ ઝડપાયા છે. સતત 3 દિવસના ઓપરેશનમાં ક્રાઇમ બ્રાન્ચે હથિયારો ઝડપી પાડ્યા છે. 9 પિસ્તોલ, શોટગન અને 35 જીવતા કારતૂસ ઝડપી પાડ્યા છે. સતત 3 દિવસના ઓપરેશન બાદ ક્રાઇમ બ્રાન્ચે હથિયારોને કબજે કર્યા છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે હથિયારોના કારોબાર જ્યાં ચાલી રહ્યો હતો તેનો પર્દાફાશ કર્યો છે અને હથિયારો જબ્બે કર્યા છે. યુપીના 4 અને જુહાપુરાના 2 હથિયારના સોદાગર પણ ઝડપાયા છે. તેમની પૂછપરછ હાથ ધરવામાં આવશે અને વધુ માહિતી સામે આવી શકે છે કે આ કારોબાર કેવી રીતે ચલાવતા હતા, કેટલા સમયથી એ આ કારોબાર, હથિયારોનો કારોબાર ચલાવતા હતા, ક્યાં ક્યાં હથિયારો સપ્લાય કરવામાં આવતા હતા, તે તમામ જાણકારી બહાર આવી શકે છે. તો સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, 2 લોકો ઝડપાયા છે અને હથિયારોનો જે કારોબાર કરતા હતા તેનો પર્દાફાશ થયો છે, શું જાણકારી?
બિલકુલ ટીના, કે Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મુહિમ શરૂ કરવામાં આવી છે. તેની અંદર જે હથિયારો છે તેને રિગાર્ડિંગ એક સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, એક સપ્તાહથી ચાલી રહ્યું છે. તેની અંદર આ અગાઉ પણ હથિયારો ઝડપાયા હતા, તેની અંદર કારતૂસ પણ ઝડપાઈ હતી. ત્યારે ફરી એક વખત Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે હથિયારોનો કારોબારનો જે પર્દાફાશ છે તે કર્યો છે. તેની અંદર યુપીના 4 વ્યક્તિ છે તેમજ જુહાપુરાના 2 વ્યક્તિ છે જે હથિયારોના સોદાગર કહેવામાં આવી રહ્યા છે. હાલ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પરંતુ જો વિગતવાર હિના વાત કરવામાં આવે તો 9 પિસ્તોલ તેમજ એક શોટગન અને 35 જેટલા જીવતા કારતૂસ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યા છે. સતત 3 દિવસથી આ ઓપરેશન ચાલી રહ્યું હતું, તે ઓપરેશન 3 દિવસ બાદ પાર પડ્યું છે. હાલ તો જે આરોપીઓ છે તેમને રાઉન્ડ અપ કરીને પૂછપરછ શરૂ કરવામાં આવી છે, કારણ કે આ જે હથિયાર હતા તે કોની પાસેથી લાવવામાં આવ્યા છે, કોને આપવામાં આવવાના હતા, તેમજ કેટલા રૂપિયાની અંદર આ સોદો કરવામાં આવ્યો હતો, તે તમામ વિગતવાર ચર્ચા કરવામાં આવી રહી છે અને જે આરોપીઓની પૂછપરછ બાદ અનેક ખુલાસા થાય તો નવાઈની વાત નહીં. ના.
જી, આભાર.